બજરંગ સેના દ્વારા મહેસાણા ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર બજરંગ સેના રાષ્ટ્રીય ટીમ, ગુજરાત પ્રદેશ ટીમ, મહેસાણા જિલ્લા ટીમ અને પાટણ મહિલા મોરચા ટીમ, ગાંધીનગર મહિલા મોરચા ટીમ હાજર રહી હતી. આગામી સમયમાં બજરંગ સેના દ્વારા હિન્દુત્વ અને ધર્મના અર્થે સેવાના કાર્યો કરશે. ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટે પણ ઘણા સમયથી જે મહેનત કરી રહ્યા છે તે સંદર્ભે ગાય માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવામાં આવે તે તેને લઈને હસ્તાક્ષર અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું છે. Reporter Hiteshbhai Modi, Azad media live, Mehsana.
પ્રજાપતિને નિમણૂક કર્યા છે, તો એમના થ્રુ જાણીએ કે આગામી સમયમાં બજરંગ સેના શું હિન્દુત્વ માટે, ધર્મ માટે અને સેવા માટે કામ કરશે. તો પહેલા તમારું નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ હરેશભાઈ પ્રજાપતિ છે અને મહેસાણા ત્રીસથી પાંત્રીસ વર્ષથી અમે લોકો રહીએ છીએ અને બજરંગ સેનામાં જોડાઈને ખૂબ લોકોનું મતલબ કે નેતૃત્વ જોયું, આમનું કામગીરી જોઈ અને મને બી ખૂબ આનંદ થયો અને મારે બી આમાં કામ જોડાવાની મને જે તમે લોકોએ આપ્યું છે અને એમાં હું ખૂબ સારી રીતે જોડાઈ અને ખૂબ આગળ વધારીશ આપણી ટીમને.
કામગીરી બજરંગ સેનામાં કેવી રહેશે? તો પહેલા તમારું નામ, પરિચય આપશો.
મારું નામ દિનેશ ગોયલ છે. મહેસાણા શહેર પ્રમુખ તરીકે મારી બજરંગ સેનામાં નિમણૂક કરવામાં આવી છે. એમાં હરેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આની અંદર અમે નવા નવા બીજા અને યંગ યુવાઓ નવા નવા જોડવાના છે અને એ કામગીરી અમે બહુ સરસ રીતે કરીશું. અને ગૌ માતાની રક્ષા માટે અમારે જે લડવાનું છે, લડાઈ કરવાની છે, એમને રાષ્ટ્રમાતા બનાવવા માટે, એના માટે અમે જે બની શકે તેટલા કામ અમે સારા કરીશું.
હવે.